જય માતાજી મિત્રો, આજે વાત કરીશું આંગણવાડી વર્કર અને તેડાગર ભરતી બે હજાર પચીસ અને છવ્વીસ. જે આંગણવાડી વર્કર અને તેડાગર ભરતી બે હજાર પચીસ, ધોરણ દસ અને બાર પાસ, નવ હજારથી વધુ જગ્યા, સારી એવી નોકરીની તક. આની અંદર કોણ લાભ લઈ શકશે, કઈ રીતે અરજી કરવાની છે, કયા કયા ડોક્યુમેન્ટ જોઈએ, બધી જ વાત કરીશું. સૌપ્રથમ વાત કરીએ ધોરણ દસ અને બાર પાસ માટે નવ હજારથી વધુ જગ્યાઓ પર નોકરીની તક, મહિલાઓ આની અંદર લાભ લઈ શકશે. ગુજરાત સરકાર મહિલા અને બાળ વિકાસ વિભાગ દ્વારા રાજ્યની મહિલાઓ માટે નોકરીનો સારો મોકો આવ્યો છે. આંગણવાડી કાર્યકર અને તેડાગરની પોસ્ટ માટે કુલ નવ હજારથી વધુ કુલ જગ્યાઓ ભરવા માટે જાહેરાત કરવામાં આવી છે. આ ભરતી જે આ ભરતી છે માન સેવા આધારિત છે અને યોગ્ય ઉમેદવારોએ ઓનલાઈન અરજી કરવી પડશે. વાત કરીએ કે અરજી કરવાની તારીખ કઈ છે, તો આઠ ઓગસ્ટ બે હજાર પચીસથી ત્રીસ ઓગસ્ટ બે હજાર પચીસ રાત્રે બાર વાગ્યા સુધી ઓનલાઈન અરજી કરી શકાશે અને વેબસાઇટ ગુજરાત સરકાર દ્વારા આપેલી છે ઈ હર હંમેશ ગુજરાત ડોટ કોમ, ત્યાં જઈને તમે ઓનલાઈન અરજી કરી શકો છો. આંગણવાડી કાર્યકર માટે પાંચ હજાર અને આંગણવાડી તેડાગર ચાર હજાર એમ કરીને કુલ છે નવ હજારની જગ્યા. શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો આપણે ધોરણ બાર પાસ હોવું ફરજિયાત છે અથવા ધોરણ દસ પાસ બાદ માન્ય વર્ષ બે વર્ષનો ડિપ્લોમા કોર્સ કમ્પ્લીટ કરેલો હોવો જોઈએ. આ છે શૈક્ષણિક લાયકાત. પછી આંગણવાડી તેડાગર માટે છે ઓછામાં ઓછી ધોરણ દસ પાસ હોવું જરૂરી છે. ફોર્મ ફક્ત પૂર્ણ થયેલી ડિગ્રી કોર્સની વિગતો જ ઉમેરવાની રહેશે. આ છે નોંધ. હવે આગળ વધીએ કે મર્યાદા એટલે કે કેટલા વર્ષની સ્ત્રીઓ આની અંદર લાભ લઈ શકે, તો અઢાર વર્ષથી તેત્રીસ વર્ષની સ્ત્રીઓ આની અંદર લાભ લઈ શકશે. ઉંમરની ગણતરી માટે કટ ઓફ ડેટ ત્રીસ આઠ બે હજાર પચીસ. પસંદગી પ્રક્રિયાની વાત કરીએ તો માર્કશીટ, મેરિટ લિસ્ટ મેરિટ લિસ્ટના આધારે થશે. જે તેડાગર તે આંગણવાડીમાં પહેલેથી કામ કરી રહી હોય તેમને કાર્યકર બનવા માટે અગ્રતા મળશે નિયમો મુજબ. આગળ વધીએ તો હવે અરજી કેવી રીતે કરવી એની વાત કરીએ તો હવે અરજી કરવા માટે ઈ હર જે ગુજરાત સરકાર દ્વારા ઈ હર હંમેશા ગુજરાત ડોટ કોમની વેબસાઇટ છે ત્યાં જવાનું અને અહીંયા લખેલું છે હોમ પેજ પર રિક્વાયર રિક્વાયરમેન્ટ વિભાગમાં ક્લિક કરો. પછી આંગણવાડી વર્કર તેડાગર રિક્વાયરમેન્ટ બે હજાર પચીસ જાહેરાત પસંદ કરો. પછી આગળ વધવા તો અહીંયા સંપૂર્ણ સૂચનાઓ વાંચો અને પછી અપ્લાય બટન પર ક્લિક કરો.
પછી તમારા ફોર્મમાં સંપૂર્ણ વિગતો ભરો. એમાં નામ, સરનામું, શિક્ષણ, અનુભવ વગેરે જરૂરી છે. હવે દસ્તાવેજની વાત કરીએ કે એટલે ડોક્યુમેન્ટની વાત કરીએ તો માર્કશીટ, આધાર કાર્ડ, જાતિ પ્રમાણપત્ર રહેવાનું ફરજિયાત છે. આ પીડીએફ ફોર્મેટમાં અપલોડ કરો અને સાઇઝ ટુ એમબી કરતાં ઓછી. તમામ માહિતી તપાસ્યા બાદ ફોર્મ સબમિટ કરો અને અરજીની પ્રિન્ટ કાઢી નાખો. તમારા મોબાઈલમાં ડાઉનલોડ કરી રાખો અને પછી તમારે પ્રિન્ટ કઢાવીને રાખવાની છે તમારી પાસે. મહત્વપૂર્ણ તારીખની વાત કરીએ, ફોર્મ ભરવાની શરૂ શરૂઆતની તારીખ આઠ આઠ બે હજાર પચીસની છેલ્લી તારીખ ત્રીસ આઠ બે હજાર પચીસ છે. આગળ વધીએ કે મહત્વપૂર્ણ લિંક્સની વાત કરીએ તો અરજી માટે વેબસાઇટ ઈ હર હમેશ ગુજરાત ડોટ કોમ ઇન. ભારતની નોટિફિકેશન જ્યારે ઉપલબ્ધ થાય ત્યારે ઈ હર હમેશ પોર્ટલ પર મળશે. એટલે કે કોઈ પણ વધારાનું, કોઈ પણ ગુજરાત સરકારને વધારાનું કોઈ કરવું હશે કામ તો એ આ પોર્ટલ ઉપર સમજાવશે તમને. હવે વાત કરી શકીએ કે કોણ અરજી કરી શકાશે, તો ગુજરાત રાજ્યની કોઈ પણ મહિલા જેની ઉંમર અને લાયકાત ઉપર મુજબ હોય તે મુજબ જે મહિલાઓ છે આની અંદર અરજી કરી શકે છે. એટલે કે અઢાર વર્ષ કે તે ત્રીસ વર્ષની મહિલાઓ આની અંદર લાભ લઈ શકશે. જે મહિલાઓ પોતાના વિસ્તારની આંગણવાડીમાં સેવા આપવા ઈચ્છે છે. પછી હવે વાત કરીએ પ્રશ્ન કે કે આંગણવાડી ભરતી માટે કોણ કોણ અરજી કરી શકે છે, તો ગુજરાત રાજ્યની મહિલાઓ જ આ ભરતી માટે અરજી કરી શકશે, જેની ઉંમર અઢારથી તેત્રીસ વર્ષ વચ્ચે અને શૈક્ષણિક લાયકાત કરેલ હોવી જોઈએ. પ્રશ્ન બેની વાત કરીએ તો શું આંગણવાડી ભરતી ગુજરાત બે હજાર પચીસ માટે ફી ભરવી પડે છે? તો કોઈ પણ ચાર્જ નહીં. આ અરજી માટે કોઈ પણ પ્રકારની ફી ભરવાની નથી. કઈ તારીખથી કઈ તારીખ સુધી ફોર્મ ભરી શકાય? તો ફોર્મ ભરવાની શરૂઆત તારીખ છે આઠ ઓગસ્ટ બે હજાર પચીસથી થશે શરૂઆત. છેલ્લી તારીખ છેલ્લી તારીખની વાત કરીએ તો ત્રીસ આઠ બે હજાર ત્રીસ આઠ બે હજાર પચીસ રાત્રે નવ રાત્રે બાર વાગ્યા સુધી ઓનલાઈન અરજી કરી શકાશે. અરજી કઈ વેબસાઇટ પરથી કરવી? તો ઈ હર હમેશ ગુજરાત ડોટ કોમ ઇન પરથી ઓનલાઈન અરજી કરવાની રહેશે. શૈક્ષણિક લાયકાતની વાત કરીએ, ધોરણ બાર પાસ અથવા ધોરણ દસ પછી બે વર્ષનો ડિપ્લોમા. તેડાગર માટે ધોરણ દસ પાસ. આ છે આંગણવાડી કાર્યકર માટે અને આ છે તેડાગર માટે. પસંદગી કેવી રીતે થશે? તો માર્ક્સ મેરિટ લિસ્ટના આધારે કરવામાં આવશે. જો કોઈ તેડાગર પહેલેથી જ ફરજ બજાવે છે તો તેમને કાર્યકર તરીકે અંગત મળી શકે છે. કેટલી જગ્યાઓ માટે ભરતી ચાલુ છે? તો કુલ નવ હજારથી વધુ જગ્યાઓ, જેમાંથી આશરે પાંચ હજાર કાર્યકર અને ચાર હજાર તેડાગર છે.
શું એક જ ગામમાં, શહેરમાં નોકરી મળશે? હા, ઉમેદવારની પસંદગી પોતાના રહેણા રહેઠાણની વિસ્તારની આંગણવાડી માટે કરવામાં આવે છે. ફોર્મ સાથે કયા કયા ડોક્યુમેન્ટ જોડવાના રહેશે? શૈક્ષણિક પ્રમાણપત્ર એટલે કે માર્કશીટ, પછી અહીંયા લખેલું છે આધાર કાર્ડ એટલે કે ઓળખપત્ર, રહેઠાણનો પુરાવો, જાતિ પ્રમાણપત્ર જો લાગુ પડતું હોય તો. દરેક દસ્તાવેજ પીડીએફ ફોર્મેટમાં અને ટુ એમબી અંદર હોવા જોઈએ. તો આ હતી જે કોઈ ફી નથી, માત્ર લાયકાત ધરાવતી મહિલા ઉમેદવારોએ ત્રીસ ઓગસ્ટ પહેલાં અરજી કરી આની અંદર લાભ લઈ શકે છે. તો આવા જ વીડિયો જોવા માટે આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરો. જય માતાજી. હવે મળીશું એક નવા વિડીયોની સાથે.